ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે R T O દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હતા. vadodara શહેરમાં ટ્રાફિકના વારંવાર નિયમો તોડનાર વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લાયસન્સ સસ્પેન્ડ થયા પછી જો વાહન ચલાવ્યું તો રૂપિયા પાંચ હજારનો દંડ કરાશે. શહેર ટ્રાફિક પોલીસે એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. વાહન vadodara ટ્રાફિક વિગત દ્વારા એકસો પચાસ વાહન ચાલકોની યાદી તૈયાર કરી આરટીઓને મોકલાઈ હતી. યાદીના આધારે એકસો પચાસમાંથી એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હતા. બાકીના ચુમ્માળીસ વાહન ચાલકો પર પ્રાંતીય અને અન્ય જિલ્લાના જે તે જિલ્લા અને રાજ્યની સંબંધિત કચેરીને પણ કાર્યવાહી કરવાની જાણ કરાઈ હતી. વાહન ચાલકો ત્રીસથી પાંત્રીસ વખત નિયમ ભંગ કરી ઈ મેમો નહીં ભરનાર સામે તવાઈ બોલાવાઈ હતી અને તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે. ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા છ એક મહિના પહેલાં સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ડીસીપી સાહેબ અને અમારી એસીપીની ટીમોએ ભેગા થઈ અને એવા વાહન ચાલકોને આઈડેન્ટિફાય કર્યા હતા કે જે લોકોના ઈ ચલણ બહુ બધા હોવા છતાં એ લોકોએ ભર્યા નહોતા. આવા લોકોને આઈડેન્ટિફાય કરી અને ડીસીપી અમારા જ્યોતિબેન પટેલ સાહેબે આરટીઓમાં એમનો રિપોર્ટ કરવામાં આવેલો. એકસો પચાસ વાહન ચાલકો વિરુદ્ધમાં રિપોર્ટ કરતા એકસો છ વાહન ચાલકો જે ગુજરાતના છે તેમના લાયસન્સ રદ કરવાનો R T O દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને બાકીના જે ચુમ્માલીસ છે એ અન્યત્રના બીજા રાજ્યના હોવાથી R T O તરફથી ત્યાં લખાણ કરવામાં આવ્યું છે. તો આ જે એકસો છ વાહન ચાલકો જે છે ગુજરાતના, તેમના લાયસન્સ રદ થયા બાદ જો હજુ પણ તે લોકો વાહન ચલાવતા હશે તો એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી અગાઉ પણ ચાલુ રહેશે. આગામી સમયમાં પણ આવા જે વાહન ચાલકો જે છે કે જે રોંગ સાઈડ ચલાવે છે, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે, સિગ્નલ તોડે છે, તે વિરુદ્ધ તેવા વાહન ચાલકો વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાની છે.
આ ઈ ચલણ જે આપવામાં આવે, કયા પ્રકારની ઈ ચલણ છે એમને આપવામાં આવ્યું?
આ ઈ ચલણ જે છે એ તમામ જે વાહન ચાલકોને જો ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા હોય, સિગ્નલ ભંગ કરતા હોય કે પછી રેશ ડ્રાઇવિંગ કરતા હોય, કારણ કે રેશ ડ્રાઇવિંગ કરવાથી એ પોતાની જાન પણ જોખમમાં મૂકે છે અને સામેવાળાની જાન પણ જોખમમાં મૂકે છે. જેથી આપના માધ્યમથી હું કહેવા માગીશ કે એને ઈજા ન થાય, સામેવાળા કોઈ વ્યક્તિને ઈજા ન થાય, કોઈ જાનહાનિ ન થાય, તેના માટે આ કાર્યવાહી કરવાની ચાલુ કરી છે.
પસંદ લોગો પર.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી vadodara શહેરની અંદર માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, તેને લઈને આપણે રોકવા માટે કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે, કેટલા બ્લેક પોઈન્ટ સ્પોટ છે તે શોધવામાં આવ્યા છે અને શું કાર્યવાહી કરવામાં આવે?
વાહન અકસ્માત જે થાય છે તે તે અનુસંધાને જે પોલીસ, વીએમસી અને એનએચઆઈ દ્વારા વારંવાર જે બ્લેક સ્પોટ છે, બ્લેક સ્પોટ એવું એવી જગ્યા છે જ્યાં પાંચસો મીટરના ગાળામાં, પાંચસો મીટરના એરિયામાં વારંવાર અકસ્માત થતા હોય, એનો રેશિયો છે એ મુજબ જે બ્લેક સ્પોટ છે એ બ્લેક સ્પોટ ત્યાંથી દૂર થાય અને ત્યાં વાહનોનો અકસ્માત ન થાય તેના માટે એનું ઓડિટ કરવામાં આવે છે. અને એ ઓડિટની અંદર જે રોડ એન્જિનિયરિંગમાં નાની મોટી ભૂલો રહી ગઈ હોય છે અથવા તો એક્સટેન્શન કોઈપણ જરૂર હોય છે કે ડિવાઈડર કરવું, ડિવાઈડર બંધ કરવું, એ બધાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેથી વાહનના અકસ્માતો ઓછા થાય.